હવે ઉપાડવાનું માપસરનું બનાવવાનું એટલે મજા આવો પણ ખાવા તો થાડ ઉપડે તો છે ને નમી જાય નો જાય થારું હા બે ભાંગી ગયા હવે ને એક આ માર્યા હે બસ ઈ હા ને 4 ત્યાં ત્રણ એમાં લગભગ વીસ પચીસ દિવસ માં આખું થઈ જાય આવું કાલે બધી કામકાજ આવે હમણાં તો ડુંગળી આવું બધું હવે છે બુલેટ કાંઠ વાજી બધા એને રોંધો કરાવી દઈએ ત્યારબાદ મસ્ત મજાનું બુલેટ કાઠ નાખતી વાટી હવે છે ને ડાયરો બીજું કામ ઉપાડીએ તો ડુંગળીનું કામ તો પૂરું થઈ ગયું

<noise> Techei hutai, <noise> <hesitation> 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 <hesitation>

લે વેણ લે 7.5 થઈ ગયા છે ફીટ અને જો જીન માં બેકારો થાજા ને ઈ તમે બે શું કરો છો 150 એક ખાઈ ગયા હોય પહેલા

Nah, kaca paka apa tadi? Hmm, katu Sak benda apa nu? Saat tiba itu kaca kelan. Nah, hmm, mas teman jangan kating saya kelan. Jadi benda itu di mas tapi nu tu, terlalu ini. Ini hasil kau main tadi kali

આપડે માસાહારી સિવાય બધી વસ્તુ હોય બધી હાલે આપડે એવું આપણને ખાવા જ કોન આપે અહીંયા

Hoặc hai phần thoát hiểu về. Teddy mini vào dựng hai tuần tay bởi vì wiki nát hiểu hai. Talko hát hoa nha, uh. hmm. dá, talk. hoa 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 hoa

ફાઇનલી આપણે વાળું તૈયાર થઈ ગયું છે અને વાડું માં થઈ ગઈ આજે તો બહુ મોડું એ વાગી ગયા છે દસ વાગ્યા ને મિનિટ થા આવી ગઈ છે જો દસ થઈ ગયા છે બહુ મોડું થઈ ગયા તો વાળું કરવાના નહીં હા ગયા લાગે આવી

હવે વાળું કરી લેવી એટલે વાળું પાણી કરે અને આવી ગયા છીએ આપડા ઠેકાણે રાતનું ઠેકાણું હોય આપડે ફળીયા જો ખાતલા જવા દીધા ને પથારી કરી નાખી જો મસ્ત મજાની પથારી અને મસ્ત મજા નું પવન આવે છે આ બધી ઊંઘ સારી આવે હમણાં બે ત્રણ દિવસ થી આખી પવન ચાલુ હોય એટલે મસ્ત ઊંઘ આવે નકર તો બાર વાગ્યા પછી ઊંઘ આવે ત્યાં લગી ને તો ગરમી થાય પેલું આવે પણ નો વાંધો ઠંડો ઠંડો પવન આવે મસ્ત મજા આખો ચોલુ આવે હા ચાલો હાલો હવે ડાયરો આ સાથે જેવી આપણે આજનો બ્લોગ કરી દઈશું આયા જ પૂરો આ ઓકે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે તો પસંદ આવ્યો તો લાઈક શેર અને ચેનલ પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ